ભાઈ રાજકોટને રામ રામ કહી અને ભાઈ નીકળી ગયા અમદાવાદ. કોઈ જવાનું નહોતું અમદાવાદ, પણ અચાનક પ્લાન બની ગયો છે. ક્યાં?
ચોટીલાનો.
ચોટીલા નહીં, ચોટીલા અત્યારે આવ્યા મારી વાલી
હા, હજી તો ચોટીલા આવ્યા છે.
ઊંઘમાં છે મારી વાલી.
ઊંઘમાં નહીં, થાક લાગ્યો છે,
હા, એટલે હવે શું કહેવાય, ચોટીલા આવીને એટલે અમારે એક જગ્યા ફિક્સ છે, એક વ્યક્તિ ફિક્સ છે કે એને મળવું પડે, નકર છે ને પછી લોસો પડી જાય.
લડાઈ થઈ જાય. એકને ન મળે તો લડાઈ થઈ ગઈ.
જય માતાજી.
આ છે. જય માતાજી, જય માતાજી. જો આ વ્યક્તિ છે, અમારે મળવું જ પડે એમને.
ચોટીલાના મહંત શ્રી વિવેકગીરી બાપુ છે, બરાબર છે. તો હવે એમની મુલાકાતે આવ્યા છીએ અને ભેગા મળે ઘડીક જમશું અને પછી સીધા પહોંચી જવું અમદાવાદ. છે એ ચોટીલા, એટલે બધા કમેન્ટમાં ખાસ જય માતાજી લખજો. હાલો ભાઈ, થોડીક ચર્ચા વિચારણા બધી કરી, થોડી ખવાણ કરી અને પછી અમે આવું ડાયરો અહીંયા જમવા બેસી ગયા છીએ. ક્યાં આવ્યા છીએ? તો સુગર એન્ડ સ્પાઇસ ચોટીલામાં, બરાબર. હવે તમે વિચાર કરો કે મારી વાલી ઓર્ડર તો આપ્યો જ હશે, પણ ઓર્ડરની હારે એક્સ્ટ્રા શું આપ્યું? શું આપ્યું?
દહીં પૂરી ને એવું.
નહીં, બીજું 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 શું આપ્યું?
એ નહીં બોલે.
હું ઓર્ડર.
મને એને યાદ અપાયું
એમાં એવું છે, આણે ઓર્ડર
હા, મરચા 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 મરચા.
મરચા. એ કે એની માટે મરચા લાવજો, યાદ અપાયું. બોલો,
હજી આ બોલે ને એની પહેલા બાપુ બોલે કે ભાઈ હાડે પેલા મરચા આપી દેજો એમ.
મરચા પેલા આપજો.
એ બધા મરચા ઘરે જઈને ગુરુભાઈ ઉપર જ નીકળવાના છે.
એટલે તો ખાવ છું,
કાંઈ વાંધો નહીં, તારે માતાજીનો આશીર્વાદ છે એટલે ટેન્શન નથી એમ.
એટલે જ એ ખવડાવે છે.
અમારે બીજી તકલીફ અમારે અહીંયા થઈ ગઈ છે ભાઈ, અહીંયા ચપાટી ન હોય ને એટલે એ બરોબર
એટલે ઉપાધિ બપોરે ન મળે, બપોરે ખાવી પડી નાન, અત્યારે નાન છે, તકલીફ છે એટલે બાકી વાંધો ન આવે, પણ ચાવી નથી શકતા, દાઢ નથી કઢાઈ નાખી.
એમ એમાં શું છે, દાંતની જરાક દાંતની જરાક તકલીફ છે એવું ને, એવું છે. ચોખવટ કરી દીધી.
ચોખવટ કરવી જ પડે ને
હાલો કરજો. હા ભાઈ, હા, દીકરી છે, ચોખવટ તો કરવી પડે ને ભાઈ.
તો. એટલે નાટક નથી કરતા ખાવામાં, પણ ચાવી નથી શકતા એમ.
એમ ને, તોય નાન મંગાવી લીધી ને.
ખાઈ કે ચાવી લેવું ધીમે ધીમે, બીજું શું કરવું.
કાંઈ નહીં, નાન મંગાવી લીધી. મારા પપ્પા હવે કંઈક ચશ્મા તો કંઈક નવા જૂની કરે. હા આન
એને એક તોડી નાખ્યા છે, સારું છે બીજા લાવ્યા હતા.
પણ આમ જો બધા મને કહેજો, સેમ સેમ મારી જેવો દેખાય ને. આમ જો સેમ મારી જેવો,
હા, એ કમેન્ટ કરજો બધા, જેમ મને કરી હતી કે હું મારા મમ્મી જેવી દેખાવ, એમ હવે તમે કમેન્ટ કરજો એ કેવા દેખાય છે.
આમ જો સવાલ જ નથી ને ભાઈ. અમારા ભાઈ તો હંમેશા શું કહે, એને જે આપો એ ચાલશે. હું કે બરોબર
બધું ચાલશે, બધું બધું ચાલશે, જે મંગાવો એ
એમ ને. હાલો હાલો ફટાફટ જમી લઈએ ભાઈ.
ખાવાનું કામ એને.
મંગાવ્યા હતા ઢોસા, પણ આવી ગઈ. હું આવ્યું મારે
દહીંપુરી.
દહીંપુરી આવી ગઈ છે એમના ઓર્ડર પર. બાકી અહીંયા દહીંપુરી એક નંબર બરોબર ખરેખર આપણે
તો અમે જ્યારે પણ ચોટી લાવીએ ને એટલે આ ફિક્સ અમારું અહીંયા.
એમ ને. જો જો ભાઈ હોતે ગઈ દહીં. સરસ મજાનો ઢોસો અહીંયા આવી ગયો છે. અહીંયા ચીઝવાળા ઢોસા આવી ગયા છે. અહીંયા તો ભાઈ શાક બાક ચાલુ થઈ ગયું છે, પણ અહીંયા જો મને એમ કહો કે ઢોસા અરે મરચા કોણ ખાય?
તમે રોટી આવી
હા લે, આટલા તો પૂરા થઈ ગયા. હજી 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 આ તો મેં ખાધું છે, હજી આટલું એને ખવાનું, ત્યાં આટલા મરચા પૂરા થઈ ગયા છે. પણ ઢોસારા મરચા કોણ ખાય?
હું હું એ તો રોટલી જ એટલે ખાય.
જો આમ જો, આ દેખાણું મરચું અહીંયા, આ બધું છે ને, હા અહીંયાથી શીખાશે.
અહીંયાથી આવ્યું છે.
કાંઈ નહીં બેન, શાંતિથી મરચા ખાવા દઈ. આપણે આપણા ઢોસાની વાટ જોઈ શાંતિથી. હવા મસાલા ઢોસા આવી ગયો છે, બરાબર. હવે આપણે હરિહર કરી દઈએ ચાલુ. હાલો ભાઈ, હરિહર.
જે મિત્તલબેન એ બનાવ્યો ને પછી બહુ બધા
ભાઈ જમી લીધા પછી એક બેઠક જામી છે ભાઈ
હે ને
આવવા માંડ્યા.
અહીંયા સુગર એન્ડ સ્પાઇસની બરાબર બહાર. હવે ડાયરો શાંતિથી બેઠા છે. હે
હવાણે ચેડા ચોટીલામાં.
હવાણે છેડે
હા તો પછી ક્યારે ભેગા થાય?
હમણાં થોડી ખવાણ કરી અને ફટાફટ અમદાવાદમાં ભોગવાનું છે, બરાબર. આવું ને અમદાવાદ ભેગું?
અમદાવાદ તમે જઈ આવો, હું તો રોજ જાવ જ છું રાજકોટ.
હું રોજ આવું છું કે.
કાંઈ કાંઈ નહીં, એને કોઈક દીક લઈ જાવ અમદાવાદ ભેગા ભેગા. અત્યારે આપણે જાય ખાલી.
ઈ એમ કહીશ મને ગીર, ઈ એમ કહીશ મને ગીર નથી લઈ જતા ને અમદાવાદ હું કામ લઈ જાઓ?
સાસણ નું કીધું ત્યાં મને બોલાવ્યો. હા, એમ
તમે કેમ મને કીધું તો હું યાદ અપાવું.
સામેથી ફોન કરીને કહું હું ગીર લઈ જજો, ન્યાનું કહેતા નથી ને અમદાવાદનું.
બોલો સામેથી તોય ન લઈ જાય, તોય માણસો ન લઈ જાય,
ખોટો વ્લોગ ચાલુ થઈ ગયો.
તોય માણસો ન લઈ જાય.
એણે મને કીધું તમે ગીર જાઓ ને તો મને પેલા ફોન કરજો, તમારે પેલા હું ભોગી જાય. હું ગીર ફરીને આવતો રહ્યો પણ ફોન કરતા ભૂલી ગયો છું.
હા, ઈ પાછું મેં યાદ દેવડાવ્યો.
હું એટલે જ તમને યાદ અપાવું કે તમારે મને કીધા કરવાનું કે આ રીતનું છે, એટલે હું યાદ અપાવો આપણે એને લેતા જઈએ.
કહી દો, હજી કઈ બોલો તો કહી દો, કહી દો.
હા એમ કહી દો, કહી દો.
ના ના, એ મરચા ખાધા હે, દેવાના છે.
આ મરસા ખાધા હોય તમે ફાયર થઈ જાય છે.
તો એટલે તો ખાવ છું.
હે તમે તમે શું આ મરસામાં આપો છો?
બસ અમે તો જે આપી છે એ જ આપી છે.
હે પણ આ ઘડીક વારમાં ફાયર થઈ જાય છે. આ
પણ એ મરચા તળે, મરચી તળી હતી એટલે એને.
મરચી થઈ, મરચા નહોતા તો આટલી બધી ઉપાધિ ન થાત, અમે મરચી આપી.
હા મરચા નહોતા, આ હાવ મરચી હતી તીખી.
પાછી પાછી એ મરચી તો હતી, પાછી આખી ડીશ ભરીને ખાઈ ગઈ.
લોંગી મિર્ચી, લોંગી મિર્ચી, લોંગ લોંગી મિર્ચી.
હે પપ્પા,
પણ આમ જો શસ્ત્ર હોય ને એને ધાર કાઢવી જ પડે.
તમે તમારે પાસે તમારે પાસે કાંઈ આનો કઈ ઈલાજ છે કે નથી?
કરવું હું હવે હું એની પાસે
એ
હતું એટલે તો તમને દઈ દીધા, ઈલાજ નથી એટલે તો તમને દઈ દીધા.
ઈલાજ હોય ઈ હું હા એ
એવું
બોલો હવે કઈ ઈલાજ નથી એટલે જ હવે તમે સંભાળો, એને કહી દીધું
અત્યારે અત્યારે મને આમ વિચાર આવે છે કે એ એકલા શું કરવા આવ્યા છે એમ.
આવ્યો ને. હા એ
હું એ એકલા, મારા પપ્પા એકલા.
હવે તમે જે એવા થાય ને તમે એકલા આવજો.
હે આ તો ઘડીક હસી મજાકની વાતો, આ તો બધા વડીલો ખોટું ન માનતા હોય ને તો બધી આવી વાતો થાય, નકર વાતો થાય નહીં, બરાબર.
આમ જો તમે તો એવું કોઈ વિચારતા જ નહીં કે એકલા આવી શકશો. હા
કાંઈ નહીં, હવે ઘડી ખવાણ કરી અને તરત પગી જઈ હવે અમદાવાદ.
અમદાવાદ,
હાલો બાબુ, જય માતાજી.
જય માતાજી,
હાલો, હવે રજા લઈ લીધી છે અને હવે ગાડીમાં હવ ડાયરો ખડકાઈ ગયા છે, આમ જોઈ લ્યો.
જો પાટા બી ગઈ.
હવે ક્યાં જવાનું સીધું? અમદાવાદ.
અમદાવાદ
હાલો તે અમદાવાદ. જય માતાજી.
ચલો.
જય માતાજી.
ભાઈ અમદાવાદમાં પડી ગયું સવાર સવારનું જરાક દુખતું હતું માથું અને રાતે ટ્રાવેલિંગ કરીને આવ્યા ને તો પછી એન્ડ ન થયો, તો કાંઈ નહીં, અત્યારે આપણે એન્ડ કરી દઈએ. જો બધા જમવા બેસી ગયા છે અને આપણે લઈ લીધું છે ભાઈ. મારી વાલી હજી અમને આટા મારે છે. અરે ભાઈ, સરસ મજાની સંભાર આવી ગયો છે. દૂધ એવું છે. અરે વાહ, અચ્છા, કોલ્ડ મિલ્ક છે. ઓકે.
અરે તારું કોલ્ડ દૂધ.
કાંઈ નહીં.
આમાં પી લે, આમાં લઈ લે.
આજે થોડીક ઘણા ટાઈમ પછી થોડીક તબિયત જરાક લૂઝ લાગે છે, તો આજનો વ્લોગ આખો બતાવીશ, અમદાવાદમાં કઈ કઈ જગ્યાએ જઈએ છીએ. બાકી દેશી વ્લોગ જોવાની મજા આવતી તો લાઈક, શેર, ફોલો કરજો. ફરી મળીશું, ત્યાં સુધી હવડે ને
રામે રામ.